જય માતાજી મિત્રો, આજે અમારા ગામની અંદર કૂતરાઓ માટે લાડુ બની રહ્યા છે. બળિયાદેવ મંડળ અમારું બસો કિલો લાડુ કૂતરાને બનાવીને સવારે જમાડશે. રસ્તા પર રહેતા નિરાધાર કૂતરાઓ પણ આપણા સમાજનો એક ભાગ છે. આ વિચાર સાથે અમે કૂતરાઓ માટે ખાસ પૌષ્ટિક લાડુ બનાવીને તેમને જમાડવાનું સેવા કાર્ય શરૂ કરેલ છે. આ સેવા માટે જે પણ ભાઈએ આર્થિક સેવા આપી છે એમનો દિલથી આભાર. અમારા બાબુસિંહ પરમાર મસ્ત એવા ગોળ ગોળ લાડુ બનાવી રહ્યા છે કૂતરાઓ માટે. અમારું બળિયાદેવ મંડળ ખૂબ સારી સેવા આપી રહ્યું છે લાડુ બનાવવા માટે. આવી ઠંડીની અંદર નાના ગલુડિયાઓ પૂરતો ખોરાક ના મળવાથી મૃત્યુ પામે છે, પણ આ લાડુ ખાવાથી એમના શરીરની અંદર ગરમી વધે છે અને એ મૃત્યુ પામતા નથી, એમનું શરીર તંદુરસ્ત રહે છે. બીજા કોઈ ભાઈની પણ ઈચ્છા હોય લાડુ બનાવડાવવાની, સેવા કાર્ય કરવાની, તો અમારો કોન્ટેક કરી પર્સનલમાં મેસેજ કરજો. બસો કિલો લાડુ તૈયાર થઈ ગયા છે અને રિક્ષામાં ભરી દીધા છે. સવારે છ વાગે બધા કૂતરાઓને જમાડી દઈશું. હવે રાતના દોઢ વાગી ગયા છે. અમારા દીપકભાઈ લાડુ ભરી રહ્યા છે રિક્ષામાં. જય માતાજી બાબુજી. લાડુ બનાવીને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. જય માતાજી મિત્રો, મળીશું હવે બીજા બ્લોગમાં.